gujaratના દરિયામાં છેલ્લા ઘણા વર્ષોથી ચોમાસા દરમિયાન દર વર્ષે વાવાઝોડાથી લઈને ભારે પવન ફૂંકાવા સહિતની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. આ સમયગાળો માછીમારો માટે અનુકૂળ ન હોવાથી દર વર્ષે ચોમાસા દરમિયાન માછીમારોને માછીમારી કરવા પર પ્રતિબંધ લગાવવામાં આવતો હોય છે. માછીમારીના આ વેકેશનનો સમય આ વખતે એક જૂનથી એક ઓગસ્ટ સુધી રહેશે. આ એકસઠ દિવસ સુધી કોઈ પણ બોટે દરિયામાં માછીમારી ન કરવા જણાવવામાં આવ્યું છે. આ સૂચના અંગેનો પરિપત્ર porbandar machimar બોટ એસોસિએશનને ફિશરીઝ વિભાગ દ્વારા મોકલવામાં આવ્યો છે. porbandar machimar બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશ પાંજરીએ આ વેકેશન અંગે જણાવ્યું હતું કે દર વખતની જેમ આ વખતે પણ એકસઠ દિવસ એટલે કે એક જૂનથી એક ઓગસ્ટ સુધી માછીમારી વેકેશન રહેશે. તેઓએ સાથે એવી પણ માંગ કરી હતી કે માછીમારી વેકેશનનો સમયગાળો એકસઠ દિવસને બદલે નેવું દિવસ કરવો જોઈએ, કારણ કે ઓગસ્ટ મહિના દરમિયાન વરસાદ વાવાઝોડાનો ખતરો હોય છે. સાથે જ તે આ નિયમ gujaratના દરેક બંદરો પર અમલવારી થાય તે જરૂરી છે.
જે પરિપત્ર હમણાં ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને બોટ એસોસિએશનમાં મળેલ છે, એ રાબેતા મુજબ જે સિઝન ચાલુ છે કે એક જૂનથી એકત્રીસ જુલાઈ સુધી એકસઠ દિવસનો સમયગાળો છે, એ ઓફ સિઝન તરીકે માછીમારોને કીધું કે આ દરમિયાન તમારે ફિશિંગ બેન પીરિયડ છે. એ વર્ષોથી જે રૂટિંગ હાલે છે એ પ્રમાણે fish ડિપાર્ટમેન્ટ ફિશરીઝ ડિપાર્ટમેન્ટે અમને આપ્યું છે. પણ અમારી એઝ એ બોટ એસોસિએશનના પ્રમુખ તરીકે અમારા fishermenની જે સમસ્યાઓ છે એ જોતા જો આ ફિશરીઝ ડિપાર્ટમેન્ટના પરિપત્ર આપતા હોય તો ખરેખર માછીમારોને જે પીરિયડમાં નુકસાન જઈ રહ્યું છે, જેવી કે ખુલતી સિઝન એક ઓગસ્ટથી ખુલ્લે જ સિઝન, એ દરમિયાન વાવાઝોડા, તોફાન, વરસાદ, એ જ્યારે પણ એ બોટ અમે ફિશિંગમાં મોકલાવીએ અને અમને વોર્નિંગ મળે છે કે ભાઈ તમે તમારી બોટ પરત બોલાવો, બાકી તમારા ઉપર એક્શન લેવામાં આવશે, અને અમે બોટ લાખો રૂપિયાનો ખર્ચો કરી પરત બોલાવીએ છીએ, એનું કોઈ દિવસ અમને સરકારમાંથી વળતર મળતું નથી. આ વિશે અમે સરકારમાં વારંવાર કહીએ છીએ કે ભાઈ ફિશિંગ બેન પીરિયડ છે એમાં ફેરફાર લઈ આવો. ખરેખર માછીમારોને જે નુકસાનકારક છે એ પીરિયડ બેન થવો જોઈએ તો માછીમારો અત્યારે બે પૈસા કમાશે. કેમ કે માછીમારોને અત્યારે નુકસાનની જ ધંધો કરી રહ્યા છે અને તમે જોઈ રહ્યા કે કેટલી બોટો ભંગાઈ ગઈ, કેટલા કરજામાં મકાન, દાગીના બધું મૂકીને પણ એ અત્યારે બે પૈસા કમાવાની લાલચમાં અમે અમારું છેલ્લું મરણ મૂડી પણ અમે વાપરી નાખી. હવે આવતી સિઝન ખુલશે ને આવી જ જો સમસ્યા આવશે ત્યારે અમે શું કરશું? તો આના માટે ફિશરીઝ ડિપાર્ટમેન્ટ બધાય પરિપત્રોને બધાય અમલવારી જો માછીમારો પાસે કરાવતી હોય તો આ બેન પીરિયડનું પણ એ ફેરફાર કરી ને આખા gujaratમાં ખરેખર માછીમારોની જે સમસ્યા છે એને દૂર કરી અને જે નુકસાનકારક પીરિયડ છે એ બેન થવો જોઈએ અને એને કડક અમલવારી થવી જોઈએ. તો બેન પીરિયડ ખરેખર જે અધિકારીઓ છે, ફિશરીઝ અધિકારી, એ લોકો પૂરો અભ્યાસ કરીને આવ્યા છે, તો એ લોકોએ આનો ખાસ અમલવારી કરવી જોઈએ. હવે એ લોકો અમારા પર છોડે છે. હવે એક બંદર કે બે બંદર જો અમલવારી ન કરતા હોય તો એને જ કરાવવાની જવાબદારી ફિશરીઝ ડિપાર્ટમેન્ટની છે, નહીં કે fishermen ની અંદરો અંદર. તો આ વસ્તુ એવી છે કે વર્ષો પહેલાં પંદર ઓગસ્ટથી સિઝન શરૂ થતી અને પંદર મે બંધ થતી. તો હવે આ સિઝન આપણે એક જૂનથી બંધ થાય છે અને એક ઓગસ્ટે ચાલુ થાય. ફિશિંગ બેન પીરિયડ ખાલી સાઠ એકસઠ દિવસનો છે, જે પહેલાં લગભગ નેવું દિવસનો હતો. અને વર્ષો પહેલાંની જે અમારા બાપદાદાના સમયથી જે ફિશિંગ બેન પીરિયડ જે હતો, તો અમે સાતમ આઠમ કરીને ફિશિંગમાં જાતા. તો સરકાર બધાય સરકાર અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટ બધી અમલવારી અમારી પાસે fishermen પાસે કરાવી શકતી હોય તો આ બેન પીરિયડનું પણ એ દરેક બંદર જે નથી કરતા એને કડક અમલવારી કરી નાખા gujaratમાં બેન પીરિયડ વધવો જોઈએ. ખાસ કરીને ઓગસ્ટ આખો એ ચોમાસા દરમિયાન fishermen મોકલાવે, એમાં નાના માછીમારો, કેમ કે જો મોટા fishermenના હોય ને સ્ટાન્ડર્ડ ટંડેલ, એ લોકોની સ્ટાન્ડર્ડ bot મોકલાવો હોય તો બીજા fishermenને પણ એ ફરજિયાત એની bot મોકલાવી પડતી હોય મજબૂરીવશ. એની bot આવું તોફાન કે વરસાદ સહન કરી શકવાની કેપેસિટી ના હોય, એ દરિયામાં જઈને એમાં નુકસાન થાય કાં તો ડૂબી જાય, ટોટલ લોસ થાય, તો સરકારમાંથી અમને કંઈ વળતર મળતું નથી. તો માછીમારોને ખરેખર આ બેન પીરિયડનું પણ એ સરકાર અને ફિશરીઝ ડિપાર્ટમેન્ટે સંયુક્ત એક ટ્યુનિંગ કરી અને માછીમારોને બે પૈસે પાછા સધર કરવા માટે આવનાર સિઝન, ખુલતી સિઝન, અત્યારે સરકારે એક ઓગસ્ટની જાહેરાત ફિશરીઝ ડિપાર્ટમેન્ટ દ્વારા થઈ ગઈ છે, તો એના માટે ખાસ અમલવારી કંઈક કરી અને એક તો ડીઝલનો રેટ, બીજું જે અત્યારે ઇનલીગલી ફિશિંગ જે ચાલી રહી છે, લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ, ઘેરા ફિશિંગ, એના પર કડક કાયદો બનાવી અને આવનારી ખુલતી સિઝનમાં જો આવા બધા નિયમો અને ડીઝલમાં ખાસ કરીને રાહત નહીં આપે તો fishermen જે બેકાર ઓલરેડી થઈ જ ચૂક્યો છે એ સાવ નેસ્ત નાબૂદ થઈ જતા વાર નહીં લાગે.
દરિયામાં સતત વાવાઝોડા તથા પવન સહિતના કારણે porbandar સહિત gujaratના માછીમારોને છેલ્લા ચાર પાંચ વર્ષ દરમિયાન મોટો આર્થિક ફટકો પડ્યો છે. કુદરતી આપત્તિની સાથે ઊંચા ડીઝલના ભાવના કારણે માછીમારોને માછીમારી કરવી પરવડે તેમ ન હોવાથી ચાલુ સિઝન દરમિયાન પણ હજારો બોટો માછીમારી માટે દરિયામાં જવાને બદલે બંદર પર લાંગરેલી હાલતમાં જોવા મળી હતી. machimar બોટ એસોસિએશનના પ્રમુખે જણાવ્યું હતું કે ઊંચા ડીઝલના ભાવના કારણે આજે એક ટ્રીપ દરમિયાન ત્રણથી સાડા ત્રણ લાખ તો માત્ર ડીઝલનો જ ખર્ચ આવે છે અને કુલ મળીને એક ફિશિંગ ટ્રીપ માટે સાડા ચાર લાખથી વધુનો ખર્ચો થાય છે. સામે માછલીઓનો જથ્થો તેમજ યોગ્ય ભાવ નહીં મળતા આ માછીમારી ઉદ્યોગ આજે મોટી મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે. આગામી વેકેશન સમયગાળો પૂર્ણ થાય તે પૂર્વે સરકાર દ્વારા તેઓના ડીઝલના ભાવમાં યોગ્ય સબસિડી આપવામાં આવે અથવા તો ડીઝલના ભાવ નીચા કરવામાં આવે તો જ આ માછીમારી ઉદ્યોગ છે તે ટકી શકે તેમ છે.
જો આખું વર્ષ આપણે આ જોઈએ, આમ તો છેલ્લા ત્રણ ચાર વર્ષ ત્યારે આવી જ પરિસ્થિતિ હાલે છે. એનું મુખ્ય કારણ છે ડીઝલનો કોસ્ટ. ડીઝલનો જે હાઈ રેટ છે એ માછીમારોને કોઈ પણ ભોગે પરવડે એમ નથી, કેમ કે માછીમારોને જે ફિશિંગનો ખર્ચો છે એ જ અત્યારે પર ટ્રીપ ચારથી સાડા ચાર લાખનો ખર્ચો થાય છે. એમાં સિત્તેરથી એંસી ટકા ડીઝલ ખર્ચ હોય છે, જે રેટ અમને પરવડતો નથી. એટલે અમે સરકારમાં વારંવાર કહીએ છીએ કે ભાઈ, ડીઝલના રેટ અમારા માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ કે કંઈક લઈ આવો. gujaratgoverment અમને વેટ રિબેટ આપે છે. અમારી રજૂઆત છે કેન્દ્રમાં પણ અહીં એક્સાઇઝ ડ્યુટીમાંથી અમને રાહત આપે પચાસ ટકા જેવી, તો માછીમારોને બે પૈસા બચત થાય. બીજો એનું મુખ્ય કારણ છે કે માછલીના ભાવ જે ઇન્ટરનેશનલ અત્યારે બધા ઘણા શહેરો જે છે દેશ એમાં યુદ્ધને ચાલી રહ્યા છે, એનાથી export માં ઘણી અમને તકલીફ પડી રહી છે. તો એ તકલીફના હિસાબે અમને પૂરતો ભાવ મળતો નથી. એ ભાવ ન મળવાના કારણે અમે જે fish લઈને આવીએ છીએ એનો અમારે ત્રણથી ચાર લાખની ફિશિંગ માંડ માંડ થાય, તો અમને ખર્ચો નહીં બે કવર કરવામાં પણ મુશ્કેલી થાય છે. એટલે અમે સરકારમાં એનું પણ એ કહીએ કે મોટા કોલ્ડ સ્ટોરેજ અને જો fishermen માટે દરેક મુખ્ય બંદર છે ત્યાં ફિશરીઝ ડિપાર્ટમેન્ટને સરકાર બનાવી આપે કે જ્યાં માછીમારીની fish લઈને આવે ને, કેમ કે fish અમે બોટોમાં બોટમાં સાચવી નથી શકતા, તો એને તાત્કાલિક અમે કોલ્ડ સ્ટોરેજમાં સ્ટોરેજ કરીએ. જેમ આપણે બકાલા માર્કેટ હોય તો એના પણ સ્ટોરેજ રૂમ હોય છે, તો ફિશરીઝ ડિપાર્ટમેન્ટને પણ એવા કંઈક સ્ટોરેજ સરકારે બનાવી આપવા જોઈએ.